નવ દિવસના નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે, તેવામાં ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં નવરાત્રિ મહોત્સવ ઉત્સાહપૂર્વક ઉજવાય છે. મોટાભાગના નવરાત્રિ મહોત્સવમાં લોકગાયકો ગરબાની મોજ કરાવતા હોય છે, જેમાં મંદિરોને ખૂબ સરસ રીતે અવનવી લાઇટિંગ્સ અને ફૂલો દ્વારા શણગારવામાં આવતા હોય છે. નવ દિવસ સુધી માતાજીના ભક્તો માતાજીની પૂજા અર્ચના કરતા હોય છે અને ગરબા શોખીનો નવ દિવસ સુધી મન મૂકીને ગરબે ઘૂમતા હોય છે. આ વખતે તો ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ગુજરાતમાં મોડી રાત સુધી ગરબા રમવાની મંજૂરી આપતા ખેલૈયાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રિ એમાંય આઠમનું વિશેષ મહત્વ હોય છે. ઠેર ઠેર માતાજીના ગરબા નીકળતા હોય છે. દરેક વ્યક્તિ પોતપોતાના ઘરે માતાજીના નિવેદ ધરાવી પ્રસાદી લઈ ઉપવાસ છોડતા હોય છે અને દસમા નોરતે એટલે કે દશેરાને સવારે ફાફડા જલેબી ખાવાની પરંપરા છે, જેથી વહેલી સવારથી જ લોકો ફાફડા જલેબી લેવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહેલા જોવા મળતા હોય છે અને ઘણા ગામડાઓમાં અને શહેરોમાં સાંજના સમયે રાવણ દહન કરવામાં આવતું હોય છે. આમ ગુજરાતમાં નવરાત્રિની વર્ષોથી ચાલી આવતી પરંપરાઓ આજે પણ એમની એમ જ અકબંધ રહેલી છે.